નમસ્કાર ખેડૂત મિત્રો, હું સ્કાયલોન પરિવાર વતી દિનેશ રબારી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છીએ ગામ ખોડું, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર. એક પ્રગતિશીલ ખેડૂતે આપણા સ્કાયલોનના ત્રણસો ત્રણ દિવેલા વાવેલા છે, તો ખુદ ખેડૂતના મોઢે પૂછી કે આપણા દિવેલા એમને કેવા લાગ્યા. નમસ્કાર, તમારું નામ?
શાંતિલાલ નાગરભાઈ વસોયા. શાંતિલાલ નાગરભાઈ વસોયા.
બરાબર, તમારો મોબાઈલ નંબર?
સત્તાણું બસો બોતેર પચીસ એક સત્તર.
બરાબર, તમે આ કયા એરંડા વાવેલા છે?
ત્રણસો ત્રણ સ્કાયલોન.
બરાબર, તમે ગયા વર્ષે પણ સ્કાયલોન ત્રણસો ત્રણ વાવેલા હતા અને હજી વખતે તમને કેવા લાગ્યા?
વાવે વાવે સારું સારું
સારા હે, બરોબર. ફૂટ બૂટ ને આમ બધી રીતે સારા હે.
હા, સારું. સારું.
ધન્યવાદ ખેડૂત મિત્રો. આ તારીખ થઈ છે બાર બાર બે હજાર ચોવીસ અને જોઈ શકો છો ખેડૂત મિત્રે આપણા ગયા વર્ષે પણ ત્રણસો ત્રણ વાવેલા હતા અને હજી વખતે પણ વાવેલા છે. ખેડૂતનું કેવું કે રિઝલ્ટ સારું. અને કેવા ગયા વર્ષે કેવા થયા હતા ઉત્પાદનમાં?
પચીસ ચોવીસ પચીસ.
ચોવીસ પચીસ મણ થયા હતા તમારો દસ ગુઠાના વીઘામાં. ધન્યવાદ.